નમસ્કાર મિત્રો, Khedut Pocket ચેનલમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વના સમાચાર જાણીએ તે પહેલા ચેનલમાં નવા છો તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો. મુખ્યમંત્રી બનવા માટે શિંદે ઉતાવળા, શિવસેનાને ભાજપમાં ભેળવી દેશે, સંજય રાઉતનો ચોંકાવનારો દાવો. અમેરિકાએ ભારત ચીનનું વધાર્યું ટેન્શન, યુએસ સાંસદે કહ્યું રશિયાનું ક્રૂડ ઓઇલ ખરીદનાર દેશોને સજા અપાશે. કેન્ટીનમાં મારપીટ મામલે ધારાસભ્ય સંજય ગાયકવાડ વિરુદ્ધ એફઆઈઆર નોંધાઈ, સીએમ ફડણવીસે પણ ટીકા કરી. ધોરણ બારમાં વિજ્ઞાન પ્રવાહની પૂરક પરીક્ષાનું આવતીકાલે પરિણામ, શિક્ષણ મંત્રીએ આપી માહિતી. વિનામૂલ્યે મળતા સરકારી શાળાના પુસ્તકો પસ્તીમાં, અમદાવાદ કોંગ્રેસ આમ આદમી પાર્ટીએ કર્યો કૌભાંડનો પર્દાફાશ. ભાજપ મહારાષ્ટ્ર બાદ બિહારમાં ચૂંટણી ચોરી કરવાની ફિરાકમાં, રાહુલ ખડગેનો મોટો આક્ષેપ. ચિરાગ પાસવાનને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી, સોશિયલ મીડિયા પર કરી પોસ્ટ, પોલીસ થઈ દોડતી. એક બે પર કેમ, એકસો એકસઠ બેઠ પર અમે તૈયાર, આવી જાઓ મેદાનમાં, ઈસુદાને સરકારને આપી ખુલ્લી ચેલેન્જ. પહેલા આઈટીની નોટિસ, હવે નોટો ભરેલી બેગ સાથેનો વીડિયો વાયરલ, ફડણવીસ સરકારના મંત્રીની મુશ્કેલી વધી. પાકિસ્તાન એશિયા કપમાં ભાગ લેવા ભારત આવશે, ટુર્નામેન્ટ પહેલા રચી રહ્યું છે મોટું નાટક. ગુજરાતમાં ભાજપના રાજમાં ભ્રષ્ટાચાર કરનારાઓને છોડવામાં આવશે નહીં, ત્રણ મંત્રીઓના કપાઈ શકે છે પત્તા. કાંતિ અમૃતિયા બાદ વધુ એક ભાજપના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાને મોરે મોરા આવવાની ચેલેન્જ, કહ્યું ચૂંટણી જીતી બતાવો તો હું આપી દઈશ રાજીનામું. કેન્દ્રીય મંત્રી મોહન મનોહરલાલ ખટ્ટરના નામ પર મોહર લાગી ગઈ છે અને હવે ફક્ત સત્તાવાર જાહેરાત બાકી. નડ્ડાની જગ્યાએ ખટ્ટર ભાજપ અધ્યક્ષ બને એવી શક્યતા. હવે માત્ર બે કલાક હોસ્પિટલમાં દાખલ રહેશો તો પણ મળશે વીમો, આખી રાત દાખલ થવાની નથી જરૂર. અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે શુક્રવારે એક મોટો નિર્ણય લેતા કેનેડાથી આવતા ઉત્પાદનો પર પાંત્રીસ ટકા ટેરિફ લગાવવાની કરી જાહેરાત. ગોપાલ ઇટાલિયાના ધારાસભ્ય પદેથી રાજીનામું આપશે કે નહીં, ઈસુદાન ગઢવીની મોટી જાહેરાત. કતાર એરબેઝ પર ઈરાની હુમલામાં અમેરિકાને થયું હતું નુકસાન, હવે સેટેલાઇટ તસવીરો રહસ્ય ખોલ્યું. આગામી પચીસ વર્ષોમાં ભારત વિશ્વમાં સૌથી વધુ મુસ્લિમ ધરાવતો વસ્તી ધરાવતો દેશ બની જશે, સામે આવ્યા મોટા રિપોર્ટ. લોર્ડ્સ ટેસ્ટનો સૌથી મોટો ટર્નિંગ પોઈન્ટ, ટીમ ઇન્ડિયાને હારથી ચૂકવવી પડી શકે છે કિંમત. ભોજન પાણી માટે વલખા મારતા સાતસો અઠ્ઠાણું લોકોના મોત, ગાઝામાં પરિસ્થિતિ બની ગંભીર. આગામી બોતેર કલાકમાં ભારે વરસાદની આગાહી, અંબાલાલ પટેલે કરી અતિ ભારે વરસાદની આગાહી. એર ઇન્ડિયાના પ્લેન ક્રેશ પહેલા બંને પાયલોટ વચ્ચે કોકપીટમાં શું વાતચીત થઈ હતી, રિપોર્ટમાં કરાયો ચોંકાવનારો ખુલાસો. વાહન ચાલકો માટે કામના સમાચાર, જો ડ્રાઈવરો ફાસ્ટેગ યોગ્ય રીતે નહીં લગાવે તો કરવામાં આવશે કડક કાર્યવાહી. સરકારી કર્મચારીઓ અને પેન્શન ધારકો માટે મોટી ખુશખબર આવી, હાથમાં આવશે મોટી સેલેરી.
લોર્ડ્સ ટીમ india માટે મુશ્કેલી, ફક્ત દસ ખેલાડીઓ જ બેટિંગ કરશે. આઈસીસીનો નવો નિયમ બન્યો મુસીબત. રાહવીરોની તો લોટરી લાગી ગઈ, રાજ્ય સરકાર આપશે મોટું ઇનામ. માર્ગ અકસ્માતમાં ઈજાગ્રસ્તોને તાત્કાલિક સારવાર મળી રહે તે માટે રાજ્ય સરકારે મહત્વપૂર્ણ લીધો નિર્ણય. ગુજરાત માટે ભારે આગામી બોતેર કલાક, સાબરકાંઠા સહિતના જિલ્લાઓમાં સર્જાશે ગળાડૂબની સ્થિતિ. ઘરના છોકરા ઘંટી સાટે અને કૂતરાને ચિકન બિરયાની. બેંગલુરુ મહાનગરપાલિકા પાંચ હજાર રખડતા કૂતરાને દરરોજ કરાવશે ભોજન. દેશમાં સેકન્ડ હેન્ડ કારના વેચાણ ગતિ પકડી, નવી મોંઘીદાટ ગાડીની માંગમાં થયા મોટા ઘટાડા. નીતિશ કુમાર બિહારને આપવા જઈ રહ્યા છે મોટી ભેટ, સો યુનિટ સુધીના વીજળી ચાર્જ માફ કરવાની તૈયારી. શરદ પવારની પાર્ટીમાં મોટો ઉલટફેર, જયંત પાટીલે અધ્યક્ષ પદ છોડ્યું, હવે તેઓ કયા પક્ષમાં જોડાશે? ચર્ચાનું બજાર ગરમ. કાંતિ અમૃતિયા અને ગોપાલ ઇટાલિયાની ચેલેન્જ પર અલ્પેશ કથિરિયાની પ્રતિક્રિયા, કહ્યું પ્રજાના કામ પર આપો ધ્યાન. આધાર કાર્ડ માટેના નિયમોમાં યુઆઈડીએઆઈ દ્વારા મોટો ફેરફાર, ઓળખ, સરનામું, જન્મ તારીખ અને રિલેશનશીપના પુરાવા હવે બન્યા ફરજિયાત. અંબાલાલ પટેલની મોટી ભયંકર આગાહી, દુનિયામાં અણધાર્યા બનાવો બનશે, તેર જુલાઈ પછી આવશે આકરો સમય. સંજય રાઉતના દાવાએ મહારાષ્ટ્રના રાજકારણમાં તોફાન લાવ્યું, કહ્યું શિવસેનાને મર્જર કરવા માટે તૈયાર સીએમ, ખુરશીની ઝંખનામાં શિંદે. ગુજરાતની જનતાને આક્રોશ જોવો હોય તો સીએમ ભૂપેન્દ્ર પટેલના એક્સ એકાઉન્ટની કોમેન્ટ જુઓ. બીજ દુર્ઘટનામાં એકવીસ લોકોના થયા મોત. આઈસીસી ટી ટ્વેન્ટી વિશ્વકપમાં જોવા મળશે નવી ટીમ, ઇતિહાસમાં પ્રથમ વખત ક્વોલિફાય થઈ ઇટલી દેશની ટીમ. સેબીના રડાર પર બસો કંપની, રોકાણ કરતા પહેલા સાવધાન, નહીતર ડૂબશે રૂપિયા. રશિયાના સૌથી મોટા હુમલાથી યુક્રેન ધણધણી ઉઠ્યું, એક જ રાતમાં છસો ડ્રોનથી મચાવી તબાહી. પૃથ્વી પર આવ્યા બાદ સાત દિવસના રિહેબ પ્રોગ્રામ કરશે શુભાંશુ શુક્લા, પંદર જુલાઈએ કેલિફોર્નિયાના દરિયામાં કરશે લેન્ડ. ભારતને મોટો ઝટકો, રશિયા પાકિસ્તાન સાથે કરી અબજો રૂપિયાની ડીલ, જીડીપીને થશે મોટો ફાયદો. બામ ઓપરેશન હેઠળ પચાસ પાકિસ્તાની સૈનિકોના મોત, આઈએસઆઈના નવ એજન્ટ ઠાર, બલોચ બળવાખોરોનો મોટો દાવો. અમેરિકાએ ભારત ચીનનું વધાર્યું ટેન્શન, યુએસ સાંસદે કહ્યું રશિયાનું ક્રૂડ ઓઇલ ખરીદનાર દેશોને અપાશે સજા. તો હાલ માટે આટલું જ, મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો.